દક્ષિણ ગુજરાતમાં વરસ્યો ધોધમાર વરસાદ. ખાસ કરીને સુરતના સણિયા હેમાદમાં પાણી ભરાઈ ચૂક્યા છે. ગામનું મંદિર પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વારંવારની રજૂઆત છતાં પણ પ્રશાસન નથી કરતું કાર્ય. વાલક ખાડીનું પાણી સણિયા હેમાદ ગામમાં ઘૂસ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદ અને ખાડીના પાણીથી સણિયા હેમાદ બેટમાં ફેરવાઈ ચૂક્યું છે. લોકોને સ્થળાંતર કરવા પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. પાલિકાએ લોકોને આંગણવાડીમાં ખસી જવા માટેની સૂચના આપી. ઉપરવાસમાં ભારે વરસાદ અને સાથે વાલક ખાડીનું પાણી સણિયા હેમાદ ગામમાં પ્રવેશી જાય છે, જેના પરિણામે સણિયા હેમાદ બેટમાં દર વર્ષે ફેરવાઈ જાય છે. આ પ્રકારની સ્થિતિ સર્જાઈ ચૂકી છે.
સુરતના સણિયા હેમાદ ગામમાં પાણી ભરાયા છે ત્યારે એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ શકો છો. ટ્રેક્ટર પર સવાર થઈને ABP Asmita છે તમને તમામ એ દ્રશ્યો બતાવી રહ્યું છે. ગામમાં પાણી ભરાઈ ચૂક્યા છે, ઘરોમાં પાણી ભરાઈ ચૂક્યા છે અને આ પ્રમાણેના પાણી ભરાવાના કારણે ઠેર ઠેર તારાજીના દ્રશ્યો છે એ અત્યારે જોવા મળી રહ્યા છે. પૂર્વ સરપંચ સંજયભાઈ રામાનંદી વારંવાર રજૂઆત કરતા હોય છે કે ગામની અંદર જે રીતે પાણીનો ભરાવો થયો છે ત્યારે આ તમે તસવીરો તમે જોઈ શકો છો. આ પ્રમાણે ઠેર ઠેર પાણી ભરાવાની તસવીરો છે અત્યારે જોવા મળી રહી છે. ત્યારે ટ્રેક્ટર પર સવાર થઈને ABP અસ્મિતાની ટીમ તમામ જે દ્રશ્યો છે તમને બતાવી રહ્યું છે. જોઈ શકાય છે ઘૂંટણસમા પાણી છે, કમરસમા પાણી છે અને આ પાણીની અંદર અત્યારે મંદિર છે એ મંદિર પણ અડધો અડધ ડુબાણમાં જઈ ચૂક્યું છે અને આ પ્રમાણેની સ્થિતિ હોવાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. સુરત મહાનગરપાલિકા જે વાલક ખાડી છે, વાલક ખાડીનું પાણી છે એ અત્યારે મીઠી ખાડી તરફ વાળ્યું છે ત્યારે આ પ્રમાણેના દ્રશ્યો છે એ જોવા મળી રહ્યા છે. સ્કૂલ હોય, શાળા હોય કે તમામ એ સ્થળ ઉપર અત્યારે લોકો છે એ હાલાકી ભોગવવા માટે મજબૂર થયા છે. આ પ્રમાણેની સ્થિતિ છે. આ પૂર્વ સરપંચ સણિયા હેમાદ ગામના પૂર્વ સરપંચ છે તેમના દ્વારા આ પ્રમાણે રજૂઆત કરવામાં આવી છે. આ મંદિરના દ્રશ્યો તમે જોઈ શકો છો. જે રીતની સ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે ત્યારે મંદિરમાં પાણી ઘૂસી ચૂક્યું છે અને અહીંના જે સ્થાનિક લોકો છે એ વારંવાર રજૂઆત કરતા હોય છે કે સણિયા હેમાદ ગામમાં જે વાલક ખાડીનું પાણી છે એ ન જવા દેવામાં આવે, પરંતુ અહીં છે કે સુરત મહાનગરપાલિકા છે એ આ લોકોની રજૂઆત છે એ ન સાંભળતી હોવાની ફરિયાદ અત્યારે જોવા મળી રહી છે. આ દુકાન તમે જોઈ શકો છો. સવારે જ્યારે દુકાનદાર આવ્યો હશે તો એની દુકાન પાણીમાં ગરકાવ થયેલી જોવા મળી હશે અને આજનો દિવસ એનો ધંધો થયો નથી ત્યારે રોજગારથી વંચિત રહ્યો છે અને આ પ્રમાણેની સ્થિતિની અંદર તમામ એ લોકો ઘરે જ રહેવા માટે મજબૂર થયા છે, કારણ કે જે રીતની સ્થિતિ વારંવાર સણિયા હેમાદ ગામમાં જોવા મળતી હોય છે ત્યારે તમામ ગામના વાસીઓ છે એક જ રજૂઆત કરતા હોય છે કે કાયમી ઉકેલ આવે એના માટે આ પ્રમાણેની જે સ્થિતિ છે એ એનાથી સમસ્યાનો ઉકેલ આવે એ પ્રમાણેના પ્રયાસ છે એ કરવા જોઈએ. અત્યારે દ્રશ્યમાં જોઈ શકાય છે જે પ્રમાણે સણિયા હેમાદ ગામની અંદર ખુદ પૂર્વ સરપંચ છે એ અત્યારે સર્વે કરી રહ્યા છે અને પાણી ભરાવાના કારણે જે લોકો હાલાકી ભોગવી રહ્યા છે ત્યારે તમામ એ લોકોને અપીલ કરવામાં આવી છે કે સહી સલામત સ્થળે ખસી જવામાં આવે. આ રીતની સ્થિતિની અંદર જે રીતે ગામના રહેવાસીઓ છે, જે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો છે તેમને હાલાકી થાય છે. સંજયભાઈ, કેટલી મુશ્કેલીઓ છે?
મુશ્કેલીમાં એવું છે કે અમે આગળ 2020માં જ્યારે આ તાપી શુદ્ધિકરણનો જે પ્રોજેક્ટ હતો એ તાપી શુદ્ધિકરણના પ્રોજેક્ટને લઈને અમે રજૂઆત કરેલી. આ તમારા માધ્યમથી જ અમે રજૂઆત કરેલી કે ભાઈ આ જે તમે અમારી ખાડીમાં પાણી છોડ્યું છે, ઓલરેડી વરસાદી પાણી અમારા ગામમાં ભરાય જ છે, પણ આ લોકોને કાંઈ ખબર જ નથી પડતી કે હવે શું કરવાનું. સીધે સીધું પાણી છોડી દે છે. અત્યારે હાલની મિનિટે બી અત્યારે કોર્પોરેશનની ટીમ આવેલી, અમે એમને એવું કીધું કે અત્યારે પણ આ જ મિનિટે ત્યાં ફ્લડ ગેટ ખુલ્લા છે. આ લોકો ફ્લડ ગેટ ખરેખર પ્રી મોન્સૂન ટાપુ શુદ્ધિકરણના પ્રોજેક્ટને લઈને એમના ફ્લડ ગેટ એ લોકોએ બંધ કરવાના હતા, પણ ફ્લડ ગેટ અત્યારે પણ ખુલ્લા છે. એને લઈને આખું આ મારું ગામ કાયમ જ ડૂબે. આ બીજી વારની રેલ આવી, ચોમાસુનો હજુ એક મહિનો થયો છે, બીજી વારની રેલ આવી. મારી ગણતરી અત્યાર સુધીમાં આખા ચોમાસામાં 5 એક વાર રેલ આવશે. પણ આ જે નેતાઓ છે, અધિકારીઓનું કંઈ ચાલતું નથી. નેતાઓ મલાઈ ખાઈને બેસી જાય છે અને અધિકારીઓ અહીંયા રડવા આવે છે. અધિકારીઓ અહીંયા સવારમાં આવી ગયા, બંને ગેટ બાજુ આ લોકોએ બેરીકેડ મારી ગયા. પણ હવે જે આ પાણી ભરાયું છે અને મારો ખેતી છે આખું ગામ, એ ગામની અંદર હવે કેટલું નુકસાન કોઈ સર્વે કરવા નહીં આવશે, કેમ કે કોર્પોરેશનમાં આવી ગયું. ગ્રામ પંચાયત હતી તો ત્યારે બધા સર્વે કરવા પણ આવતા હતા તાલુકામાંથી, જિલ્લામાંથી. હવે કોઈ સર્વે કરવા પણ નહીં આવશે. હવે આ બીજા જે આ લોકો સામે ઘર દેખાય છે, હવે સાંજે ખાસે હું કરે કોઈ કંઈ કંઈ લેવા દેવા નથી. એટલે આ જે પ્રશાસન છે, કોર્પોરેશન છે, અને એ લોકો કંઈ આ કરશે નહીં. આ લોકોને ખરેખર સાંજે ફૂડ પેકેટ આપવા જોઈએ. અમે રજૂઆત તો કરી છે, છતાં ખબર નહીં હવે ફૂડ પેકેટ મોકલે કે નહીં મોકલે.
બિલકુલ કમરસમા પાણી છે અને કમરસમા પાણીની અંદર અત્યારે લોકો છે એ રહેવા માટે મજબૂર થયા છે અને આ પ્રમાણેની સ્થિતિની અંદર લોકો રહેવા માટે મજબૂર થયા છે. ત્યારે સંજયભાઈ રામાનંદી છે પૂર્વ સરપંચ, તેમના દ્વારા વારંવારની રજૂઆત કરવામાં આવતી હોય છે કે આ સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.
સુરત શહેરમાં ખાડીપુર અને ખાડીપુરના કારણે સણિયા હેમાદમાં ભરાયા છે પાણી. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો, સુરતના સણિયા હેમાદ ગામનો નજારો છે, જ્યાં મંદિર અત્યારે ડુબાણમાં જોવા મળી રહ્યું છે. રોજ સવારે લોકો છે આ મંદિરે ભગવાનના દર્શન કરવા માટે આવતા હોય છે, પરંતુ આ રીતની સ્થિતિ સર્જાઈ છે ત્યારે આજે ભગવાનના દર્શન કરવા માટે લોકો આવ્યા નથી. સુરત મહાનગરપાલિકામાં સણિયા હેમાદ ગામ છે એ અત્યારે સમાવેશ થઈ ચૂક્યું છે અને ત્યારબાદ જે મળતી સુવિધા હોય છે એ સુવિધા ન મળતી હોવાનો આરોપ છે અહીંના સ્થાનિક લોકો લગાવતા હોય છે. મહિલા અત્યારે હાલ જોઈ શકાય છે માથે સામાન મૂકીને અત્યારે હાલ બહાર નીકળવાનો પ્રયાસ કરી રહ્યા છે. બીજી તરફ ઠેર ઠેર જે બંબાકારની સ્થિતિ છે ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા જે રીતે તમામ જે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો છે તેમને સહી સલામત સ્થળે ખસી જવા માટેની સૂચના છે એ પણ આપવામાં આવી છે. આ દ્રશ્ય જોઈ શકો છો, ઘૂંટણસમા પાણીમાં તમામ જે અહીંના સ્થાનિક લોકો છે, જો કોઈ વાહન ફસાઈ જાય તો તેમને બહાર કાઢવા માટે આવતા હોય છે. અને આ બાજુ તમે જોઈ શકો છો રહેણાંક વિસ્તાર છે. આ રહેણાંક વિસ્તારમાં અડધો અડધ ઘર છે એ ડુબાણમાં જઈ ચૂક્યું છે. ત્યારે તમામ જે સ્થાનિક લોકો છે એ સ્થાનિક લોકોને નજીકની આંગણવાડીમાં ખસેડવામાં આવ્યા છે અને તેમને સહી સલામત સ્થળે રહેવા માટે જણાવવામાં આવ્યું છે. ત્યારે સણિયા હેમાદ ગામમાં દર વખતે આ પ્રમાણે ખાડીપુરનો કહેર વર્તાતો હોય છે. જે રીતે વાલક ખાડીનું પાણી છે એ વાલક ખાડીનું પાણી વાયા સણિયા હેમાદ ગામ થઈને બહાર જતું હોય છે. ત્યારે અહીંના સ્થાનિક લોકોએ વારંવાર રજૂઆત કરી છે કે આ ખાડીના પાણી અંદર ના આવે એના માટે ખાસ કરીને તે કામગીરી કરવામાં આવે. કેટલા વર્ષોથી પાણી ભરાય છે?
વર્ષોથી અહીંયા પાણી ભરાતું, પણ કાંઈ આનો રસ્તો નહીં મળે. કેટલી રજૂઆત કરી તો બી એસએમસી વાળા કંઈ કરતા નથી. દર ફેરે કંઈ સગવડ નહીં મળે અમને. દર ફેરે ઘરમાં પાણી ભરાઈ જાય અમારા. ખાલી પાણી ભરાય ત્યારે જ આવે એસએમસી વાળા, તે બી ફોટા એવું પાડે ને પછી ના આવી જાય ને પછી એમ જ રહેવાનું અમારે. તો એમ ટકીને ક્યાં ટકીને રહેવું અમે?
કેટલા ઘરો હશે જેમાં પાણી ભરાયેલા હશે?
ઘર તો વધારે હોય, પર આ લાઈનમાં 5-6 ઘર છે તે બધા ઘરમાં પાણી ભરાઈ જાય. તે લોકોને દર ફેરી આપદા પડે, તકલીફ પડે ખાવા પીવાની, તો બી કંઈ સગવડ નહીં મળે એ લોકોને.
શું કહેશો, કેટલી મુશ્કેલી છે અત્યારે અહીંયા આ ગામની અંદર?
બહુ જ મુશ્કેલી છે સાહેબ.
કેટલું પાણી?
પાણી તો ઘૂંટણ સામું પાણી રહી છે. એક જ દિવસમાં પાણી આવી જાય. પહેલાં 8 દિવસ થતા તો બી પાણી નહીં આવતો હતો.
બિલકુલ એક જ દિવસમાં અને એ પણ કલાકોની અંદર. કેટલી સમસ્યા રહેલી છે તમારા ગામમાં?
આ સમસ્યા કહેવાય ને એટલી સમસ્યા છે. તમારે હાલમાં નજરે દેખાતું જ છે કેટલી સમસ્યા દેખાતી છે. ઘરના પાણી ભરાઈ ગયેલું છે, માણસ ચાલવાની તકલીફ થઈ ગયેલી છે, વાહન ચાલવાની તકલીફ છે, કંઈ જતું નથી. આ મંદિર તમને સામે રજૂઆત દેખાતું જ છે.
બિલકુલ, જ્યાં જુઓ ત્યાં અત્યારે પાણી જ પાણી નજર આવી રહ્યું છે અને સુરત શહેરમાં વરસાદી આફત કરતા ખાડીપુરનો કહેર જોવા મળી રહ્યો છે. અહીંના સ્થાનિક લોકો વારંવાર રજૂઆત કરતા હોય છે કે તાત્કાલિક ધોરણે કામગીરી કરવામાં આવે. ગામમાં અત્યારે પાણી ભરાઈ ચૂક્યા છે, વાલક ખાડીના કારણે પાણી ભરાયા છે, જેના કારણે લોકોને સમસ્યા છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.
સુરતમાં એક સાથે 5 ઇંચ વરસાદ ખાબક્યો, જેના પરિણામે ખાડીમાં પાણી ભરાઈ ગયા. રહેણાંક વિસ્તારમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે, જેના પરિણામે લોકો અત્યારે મુશ્કેલીમાં મુકાઈ ચૂક્યા છે. સુરતના મીઠીખડી વિસ્તારમાં પાણી ભરાયા, ખાડીપુર જાણે આવ્યું, ઘરોમાં ખાડીના પાણી ઘૂસી ગયા. દર વર્ષે આ વિસ્તારમાં પાણી ભરાય છે. ખાડીની વોલ પણ પાણીને રોકી શકતી નથી. ગટર બેક મારતા પાણી વધુ ભરાય છે. ઘરોમાં ખાડીઓના પાણી ઘૂસી ચૂક્યા છે.
સુરતમાં ખાડીપુર આવી ચૂક્યું છે, જેના જીવતા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લિંબાયત વિસ્તારમાં તસવીરો તમે જોઈ શકો છો, જે પ્રમાણે અત્યારે ખાડીપુર છે. ખાડીપુરના કારણે વાહનો એક છેડેથી બીજે છેડે નીકળતા હોય છે ત્યારે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. બીજી તરફ આ વિસ્તારની અંદર બાજુમાં જ ધસમસતા પ્રવાહની અંદર અત્યારે ખાડી છે એ બંને કાંઠે વહેતી જોવા મળી રહી છે અને આ જ ખાડીના પાણી છે એ ગટર મારફત બેક મારતા નજરે આવી રહ્યા છે. ત્યારે મીઠી ખાડી વિસ્તારની અંદર જે રીતે પાણી ભરાયેલાના દ્રશ્યો છે એ જોવા મળી રહ્યા છે, ત્યારે ઘરોની અંદર આ પાણી છે એ ઘૂસી ચૂક્યું છે અને લોકો ઘૂંટણસમા પાણીમાંથી અત્યારે બહાર આવતા નજરે આવી રહ્યા છે. આ પ્રમાણેની સ્થિતિ દર વર્ષે જોવા મળતી હોય છે. સ્થાનિક લોકો છે એ વારંવાર રજૂઆત કરતા હોય છે કે આ પાણીનો નિકાલ છે એ કાયમી ધોરણે કરવામાં આવે, પરંતુ જે સ્થિતિ છે એ જે છે તેની જેમ રહેવા પામતી હોય છે અને આ વિસ્તારની અંદર જે રીતે લોકો છે એ રહેતા હોય છે ત્યારે આ જે પાણી છે એ ગંદુ પાણી છે અને રોગચાળાનો પણ ભોગ બનતા હોય છે. અત્યારે નાના નાના બાળકો છે આ ગંદા પાણીમાંથી બહાર નીકળતા જોવા મળી રહ્યા છે. અહીંના સ્થાનિક લોકો સાથે વાતચીત કરીશું. તમે જણાવો, કેટલું પાણી છે અને શાનું પાણી છે?
यह पानी है ना, इतना भरता पानी कि ना दुकाना सब डूब जाते और सब गंदा पानी है, सब गटर का मैला गंदा पानी है। एक एक अंदर एक एक दुकान में सब नुकसान भी होता है हर साल को पानी का। हर साल इतने पानी आता ना पर, और ये गंदे पानी सब बीमारी, गल मट्टी सब नहीं आती, खाड़ी का पानी सब खराब पानी नहीं आता है तो बीमारी फैलती है।
તમે આવ્યા છો, કહાં ક્યાં સે આયે હે આપ ઓર કિતના પાણી હે અંદર?
पानी तो बहुत है, घुटने तक पानी है। मीठी खाड़ी से है, एक नंबर गली पास।
बड़ी गाड़ी थी इतना।
निकल रहा है पानी, कहाँ जा रहे थे आप?
मार्केट जा रहा था।
आप बताओ कितना पानी है यहाँ पर, कितनी दिक्कत?
घुटने के पार पानी है। ये तो हर साल जब बरसात होती है तब यहाँ पे बाढ़ आ ही जाता है। और आने जाने में आदमी को ड्यूटी जाने में, काम करने में, खाने पीने में घर रूम खाली करना पड़ता है, भागना पड़ता है यहाँ से, बहुत ज़्यादा तकलीफ है। लेकिन इसका कोई सोल्यूशन निकल ही नहीं रहा है। अभी तो पानी और भरेगा, पानी तो अभी और भरेगा, बारिश होगा तो घर में चला जाता है पानी, इतना पानी रहता है।
બિલકુલ જોઈ શકાય છે અત્યારે આ પાણી છે એનો ભરાવો છે જોવા મળી રહ્યો છે. નાના નાના બાળકો, મોટા સૌ કોઈ કામ ધંધા અર્થે જતા હોય છે ત્યારે પાણીનો નિકાલ થતો નથી, જેના કારણે આ પ્રમાણેની સ્થિતિનું નિર્માણ થાય છે. આ લારી તમે જોઈ શકો છો અત્યારે જે વેચાણ સામગ્રી વેચાણ કરવા માટે નીકળી છે અને એ અડધો અડધ છે ડૂબેણમાં જયેલી જોવા મળી રહી છે. સવારની પોરમાં જે રીતે લોકો છે અહીંથી જ્યારે બહાર નીકળતા હોય છે ત્યારે તેમને આ પ્રમાણેની મુશ્કેલીનો સામનો કરવો પડશે. આ નજારો કોઈ વરસાદી પાણીના ભરાવાના કારણે નહીં, પરંતુ આ નજારો ખાડીપુરના કારણે છે. સુરતમાંથી મીઠી ખાડી જે લિંબાયત વિસ્તારમાંથી પસાર થાય છે એ બંને કાંઠે વહેતી થઈ છે અને એનું પાણી ગટરમાંથી બેક મારી રહ્યા છે અને બેક મારેલું પાણી રહેણાંક વિસ્તારમાં જઈ રહ્યું છે. સત્વરે પાણીનો નિકાલ થાય તેવી માંગ છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.